નમસ્કાર, હું છું Limji Gamit, multipurpose health worker, Kuvarla, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. આજે આપણે હડકવાના રોગ વિશે ટૂંકા શબ્દોમાં અને બહુ સાદા શબ્દોમાં સમજૂતી મેળવીશું. હડકવા એ ચેપગ્રસ્ત પ્રાણીઓના કરડવા દ્વારા ફેલાતો વાયરસજન્ય એક જીવલેણ ગંભીર રોગ છે. આ હડકવાનો રોગ મોટે ભાગે ભારતમાં કૂતરાના કરડવા દ્વારા ફેલાતો રોગ છે. એનાથી બચવા માટે શું કરવું જોઈએ? પહેલા તો આપણે આપણા બાળકોને, આપણા પોતાને અને આપણા આજુબાજુના લોકોને આવા રખડતા કૂતરાથી સાવધાન રહેવું જોઈએ. આવા કૂતરાઓના વ્યવહારોથી દૂર રહેવું જોઈએ. આપણા પાલતુ પ્રાણીઓને આવા કૂતરાઓથી દૂર રાખવા જોઈએ ને એ રીતે આપણે હડકવા થતા બચી શકીએ છીએ. સંજોગો વસાત મનુષ્યને જો કૂતરું કરડ્યું હોય તો એના ચેપ અને લક્ષણોની વાત કરીએ તો મનુષ્યમાં 1થી 3 માસના સમયગાળા દરમિયાન એના લક્ષણો દેખાઈ શકે છે, અથવા તો 4 દિવસ જેટલો ટૂંકો સમય અને 6 વર્ષ કરતા વધારે પણ હોઈ શકે છે. જે ઘા પડ્યો છે એના સ્થાન પર, એની તીવ્રતા પર અને દાખલ થયેલા વાયરસની માત્રા પર આધાર રાખે છે. તો ખાસ કરીને હડકવાના લક્ષણોમાં આપણે એવા લક્ષણો સમાસ કરીએ જેમાં વ્યક્તિને તાવ આવતો હોય, ઉલટી ઉબકા આવે, ઘણી વખત હિંસક બની જાય વ્યક્તિ, પાણીનો ડર લાગવા લાગે, લકવાની અસર થવા લાગે, શરીરના અવયવોનું હલનચલનમાં એની ચેતના ધીમે ધીમે ઓછી થવા લાગે અને સીધે સીધા એ મગજને નુકસાન પહોંચાડી શકે છે અને આવા લક્ષણો માણસને મૃત્યુ તરફ દોરી જાય છે. તો આનાથી બચવા માટે હવે શું કરવું જોઈએ? પ્રથમ તો માણસને કૂતરું કરડ્યું હોય, જ્યાં ઘાવ પડ્યો હોય, એને સાબુથી અથવા ડિટર્જન્ટથી પાણી વડે સતત 15થી 20 મિનિટ સુધી એ ઘાવને સાફ કરતા રહેવું પડે.
અને ઘાવને સાફ કર્યા પછી યાદ રહે, એને ક્યારેય આપણે પાટાપિંડી કરીને બંધ કરવાનો નથી, પરંતુ આ ઘાને ખુલ્લો રાખવાનો છે. અને ત્યારબાદ તુરંત નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ હડકવા વિરોધી રસી લેવાની છે. હડકવા વિરોધી રસીના કુલ 4 ડોઝ છે. પ્રથમ ડોઝ જે દિવસે કરડ્યો હોય, શક્ય હોય તેટલું વહેલા સમયે જઈને એક ડોઝ લઈ લેવું. ત્યાર પછી બીજો ડોઝ ત્રીજા દિવસે લેવો, ત્રીજો ડોઝ સાતમા દિવસે લેવો અને ચોથો ડોઝ એ 14મા દિવસે લઈ એમ પૂરેપૂરું રસીકરણ થવું જરૂરી છે. અને આ રીતે આપણે હડકવાથી બચવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. અને એટલા માટે આપણે આજુબાજુ સમાજના વ્યક્તિને આના વિશે માહિતગાર કરવાના છે, કેમ કે આ કોઈ સામાન્ય રોગ નથી, અતિ ગંભીર અને જીવલેણ રોગ છે. આ રોગથી બચવા માટે સાવચેતી, સલામતી એ જ આપણી સુરક્ષા છે. અને એટલા માટે આ મેસેજને વધારેમાં વધારે ફેલાવો કરીએ, આપણા પોતાને, પરિવારને, ગ્રામજનોને, સમાજને બચાવીએ, આપણા ગામને બચાવીએ, તાલુકાને બચાવીએ અને આ રીતે હડકવાથી બચીએ, સુરક્ષિત રહીએ, તંદુરસ્ત રહીએ, એ જ અમારી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.